હેલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે. આજ સોડા પીવાની હરીફાઈ છે ભાઈઓ.
હા, થમ્સઅપ.
હે?
થમ્સઅપ.
થમ્સઅપ, થમ્સઅપ ને થમ્સઅપ, બરોબર?
હા, આમે થમ્સઅપ.
હા, આમે થમ્સઅપ ને આમે થમ્સઅપ.
હાલો.
વારો થમ્સઅપ નો.
હા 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 હા, દીધો દીધો.
હા, વારો થમ્સઅપ નો લ્યો.
લાવ બાટલો લાવ, આ બાજુ
સીધો
ભૂરાભાઈ, પેલા નિયમ સમજાઈ દો બધાને.
બાટલો લાવ. હા,
હા,
જે જાજા ગ્લાસ પી જશે એને 10,000 રૂપિયા ઇનામ છે.
અને ટાઈમ
1 મિનિટનો.
એક મિનિટ નો ને કાંઈ વાંધો, લાવો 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 લાવો.
હા,
ભરેલા છે. રહ્યો રહ્યો રહ્યો, તમારો ટાઈમ ચાલુ થાય ડોલીભાઈ.
હા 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 હા
ગલા સરખા ભરજો, સીટિંગ ન થવું જોઈએ. આખા એટલે આખા જ.
સેટિંગ જરાય નહીં, આખા એટલે આખા જ.
એ હાલો, તમારો ટાઈમ ચાલુ થાય છે ડોલીભાઈ,
હા.
હા
ચાલુ.
કા ડોલીભાઈ, એમ કેમ કરો?
એટલે પણ એવું નથી, આ મને ફાવતી નથી ના તો.
આકરી છે સોડા.
એટલે હા હા,
હા,
લો લો, ઉતાવળ રાખો, તમારો ટાઈમ જાય છે.
10 ગ્લાસ તો પી જાય આવા જણ કાકા.
હા, એમ.
એટલે હોડ કરો આવે પણ હો, પાછી આવે પાછી.
આ થમ્સઅપ છે સોડા, થોડી માજા છે, થમ્સઅપ ઓલી છે.
હા,
એ તો ફેંટા હતી ને એટલે પી જતા હતા.
હા, ફેન્ટા પી જાય, આ થમ્સઅપ થોડી પીવાય.
એવું નથી, અમુક મિત્રોની કોમેન્ટ હતી કે ફ્રેન્ટા તો બધાય પીવે પણ થમ્સઅપ ની હરીફાઈ રાખો.
હા, બરોબર છે.
હા,
પણ ગળાશ જ મને મોઢે ના માનવા દે. જો
તમારો ટાઈમ જાય છે.
ટાઈમ બતાવો દર્શક મિત્રોને, ટાઈમ બતાવો.
પૂરો
પૂરું.
પૂરો ભાઈ.
ડોલી ભાઈ 2 ગ્લાસ.
તમારો ટાઈમ પૂરો.
બે ગ્લાસ,
હા, હવે અમારે આવે છે રૂડાભાઈ નો વારો.
ભાઈ વાંધો શું પડે ખબર, આમ આમ જ્યાં ગ્લાસ મોઢે માંડવા જાવ ને ત્યાં હોડ કરો આવે.
હા,
જો
હાલો ભાઈ, ઢોલીભાઈ ટાઈમ પર ચાલો.
લાવો લાવો,
હાલો રૂડાભાઈ,
કેટલા પીવાના પૂરા ભાઈ?
તમે હજી લગનમાં.
તમારે તાકાત હોય એટલા.
હા,
આમને વટમાં વટ, આમને આપણે વટવું છે.
ત્રણ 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 ત્રણ
હે
3
કઈ અઢી નો હાલે.
એ
ના 3.
ઢોરોમાં અને પીવાનું ચાલુ કરો.
હાલો,
એ ચાલુ.
હા, રૂડાભાઈ એવું પાડ્યા એટલે છે તકલીફ વાળું.
5 ગ્લાસ પી જશે.
હે
હા,
હાલો, એક ભરો ભૂરા ભાઈ.
એક આ ભરેલા પડ્યા લઈ લ્યો.
નાખો નાખો, આ ભેજા નાખી લો, તમારે હાથે નાખી લેવાના બાપુ.
હા,
હા હા, આયો આયો, વોટ કરો આયો.
મોઢે માંડો. આ ત્રીજો હે.
કેટલા થયા?
ત્રણ.
ત્રણ ગ્લાસ.
હા, ત્રીજો હે. અને આ ચોથો જો લેવું લેવું કરે છે.
વાહ ભાઈ વાહ.
હે
હા
ચાર.
હા,
ત્રણ જ.
હા, ત્રણ પીધા, ચોથો.
આ ચોથો.
વાહ, તમારા કરતા આગળ થઈ ગયા હો ભાઈ.
હે હા,
હા, ચાર.
એ હા,
લે
લે લે લે,
પૂરું.
પૂરો પૂરો ભાઈ, ટાઈમ તમારો પૂરો થઈ ગયો છે.
પૂરો ભાઈ,
તમારે 5 ગ્લાસમાં આટલી વધી છે ભાઈ, જોઈ લ્યો.
5 ગ્લાસમાં એટલી હતી.
હે
હા
હાલો દાવલા ભાઈ
હવે કોઈ પણ જીતવા માટે
ના ના બરાબર, આજ તમે જ લઈ લ્યો.
લાવો.
પાંચ પૂરા પીવો ને?
5 પૂરા પીવાના. હવે પી જવાય લો તમ તાર.
ના આવું નથી.
અરે
એટલી પી દઉં એટલી નો રખા.
એટલા હાથ શું ના પાડવી હવે, ભલે દર્શક મિત્રોને રાજી થઈ જાય ભાઈ ટાઈમ પૂરો થઈ ગયો તો 5 તો પી જાય એમ.
અરે
હા એમ
હાલો.
હાલો ભુરાભાઈ, તમે રેડી?
હા ભાઈ, આપણે તો રેડી જ હોય.
ચાલો ભુરાભાઈ ભરી દેવી.
રેડી એમ તો હાલો ગ્લાસ લઈ લ્યો હાથમાં, એટલે પછી વાંધો ન આવે, બરોબર?
હા હાલો.
એ ચાલુ.
વાહ, એક તો પી ગયા હોત ને, સમજી લ્યો.
વાહ,
આ બીજો.
હે
બીજો
હા
વાહ વાહ વાહ, આ રૂડાભાઈ ને ટક્કર મારશે મને એવું લાગે.
હે ત્રીજો.
આ ત્રીજો.
હા હે
વાહ વાહ, તમે ગ્લાસ ભરો.
ભરેલા જ છે.
ભુરાભાઈ ને ગેપ નો આપો સોડામાં, આમ જોઈ લે. આ ચોથો ગ્લાસ પી ગયા. એ
ચોથો
ભાઈ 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 ભાઈ, માયા કાંઈ રાખો બાપા. લે અરે એક આરી વોટ કરાય બધા હો, એક આરી વોટ કરા.
ભુરાભાઈ ટાઈમ જાય છે. એક પી જાવ, એક એક પી જાવ, એક.
લે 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 ભાઈ,
ભુરાભાઈ ટાઈમ જાય છે. એક એક, ફટોફટ ફટોફટ ફટો. હા,
પૂરો પૂરો પૂરો
ટાઈમ પૂરો.
પૂરો ભાઈ.
ભાઈ પૂરો.
કેટલા થયા?
પાંચ
5 ગ્લાસ પીધા હે ભાઈ તમે.
5 ગ્લાસ પી ગયા.
ફીટ 5 ગ્લાસ. રૂડાભાઈ તમે વાં રહી ગયા.
ઘણી મહેનત કરી હો, પણ
હે
બસ તો ઘણું કર્યું.
હાલો દાવલાભાઈ,
ભૂરાની મહેનત સારી હતી.
હે કેટલા એક હારે વોટ કરાયા?
હા હે જેટલા ગ્લાસ પીધા એને ડબલ વોટ કરા.
હા
હે મેં જામો પાડ્યો.
પણ મને હવે ચાલુ થયા.
હા ભાઈ ભરી દો ભરી દો ગ્લાસ ભરી દો
દાવલાભાઈ ને 5 ગ્લાસ પૂરા ભાઈ ભરી વારો.
દાવલાભાઈ તમે તૈયાર?
તૈયાર લ્યો ભાઈ.
એમ. જો તમારા ગ્લાસ સ્ટોકમાં કરી લેવી.
હા 10 ગ્લાસ ટોકમાં કરીને રાખો.
10 આપી દઈશું.
હા 10 પી દેખી ઓય ભાઈ.
બાપા એ 5 માન ખૂટવાર છે, ખબર પડી ગઈ મને.
ના ના હા હા
અલા એનું
પીવાના છે કેટલા જીતવા માટે?
6
સો
હા વાંધો ને, કરો ટાઈમ ચાલુ. હાલો
તો પી જાય દાવલાભાઈ હમણાં.
ડોલીભાઈ ટેમ કહી દો એટલે હું હે ને ભરાઈ ગયા ગ્લાસ.
હે એમ એ ચાલુ.
હાલો. હા
એ આ જોઈ લે, એક સેકન્ડ માં એક ગ્લાસ તો ઉપાડી ગયા.
એ તો મેં ખૂટવાર દીધા હતા.
હે જોઈ લે.
હાટ
હે હાલે એમને તો તાત્કાલિક વોટ કરા ચાલુ થઈ ગયા.
હા, એટલે હવે એને નહીં વાંધો આવે.
હા એટલે ઉપર લી છે.
હા,
ઓય નાખે મીઠી ની.
હાલો હાલો
હાલો બે.
બે બે ગ્લાસ ત્યાં દાવલાભાઈ, બે ગ્લાસ.
ભાઈ ભાઈ
ભાઈ ભાઈ.
3.
ભૂરાભાઈની સાઈડ કાપવાનો.
હે ના ના, એ હોડકારો આવી ગયો, એક ગ્લાસ પાછો જવાનો.
હા,
હે
હા,
કેટલા થયા? ચાર.
આ ચોથો ગ્લાસ છે.
ચારમાં હે.
ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, ટાઈમ જાય છે.
5 5માં લઈ લીધો હાથમાં ગ્લાસ પૂરો.
પી જાવ, પી જાવ, પી જાવ, પી જાવ, પી જાવ, પી જાવ. 4.5 ગ્લાસ.
ભાઈ તમારાથી 5 ગ્લાસ પૂરા ખૂટ્યા નથી, બરોબર? એટલે તમે ટીમમાંથી નીકળી જ ગયા ગણાય. ભૂરાભાઈ હજી આગળ છે, બરોબર?
હા,
તમારે પણ એટલો પીવો હોય પી જાવ. તમ તાર દર્શક મિત્રોને દેખાડી દો ટાઈમ પૂરો થઈ ગયો ને હું 5 તો પી જાવ એમ, બરોબર? હા એમ પી જાવ. હા એમ જોઈ તો છે હો, 5 તો પી જાય, પણ ટાઈમ એમને પૂરો થઈ ગયો એટલે.
હા ઓ અરે આમ જોઈ લો ગ્લાસ હાથમાં.
હરિરામ તમે રેડી છો? 6 ગ્લાસ પીવા પડશે, પણ જોઈજો ભી કરવામાં બહુ તકલીફ છે.
સો
6 ગ્લાસ પીવા પડશે.
કાંઈ વાંધો નહીં, સો.
5 તો મેં પીધેલા છે.
અરે સો પી જાવી, શું હોય એમાં.
એમ હાલો ડોલીભાઈ ટાઈમ કીજો.
રેડી હો?
હવે
ગ્લાસ જો 4 ભરેલા, ભાઈ ભરવા તૈયાર છે. રેડી?
અરે રેડી રેડી.
એ ચાલુ.
હા, ઉપાડી જવાનો.
દર્શક મિત્રોને ટાઈમ બતાવો હરીભાઈ.
એમ આપણે ખોટું કોઈ કરતા જ નથી કાયદેસરની, એટલે તો સેકન્ડનું રાખી.
હા,
એક ગ્લાસ પી ગયા. વાહ વાહ.
5 જણા થઈને 4 લીટર સોડા તો પી ગયા છો.
2
હા
હજી તમ તારે પી જાજો, ડેકીમાં પડી હે બીજી.
હા,
એમ કાંઈ વાંધો નહીં, એ તો હા આવી ગયો.
હા, સોડા નહીં ખૂટે.
હોટકારો ઉપાડ લ્યો, ઉપાડ લ્યો.
હે
એક ગ્લાસ, એક ગ્લાસ પીને હોટકારો ખવાય.
3
3. હા હે, ઘણો ટાઈમ છો તમારી પાસે જીતવાનો. આવી ગયો, આવી ગયો. ઉપાડ લ્યો, ઉપાડ લ્યો.
હાલો, ઝડપ રાખો, જે
4
ચાલો
ટાઈમ છે પી જાવ. ગઈ ગઈ, ઝડપ રાખો, ઝડપ રાખો, જીતી જશો.
ટાઈમ છે 10 છે. હાલો મુક પાછા મુકા ગાયો ગા હરિરામ ગાયો ગા, પી જાઓ પી જાઓ.
ઝડપ રાખો, રાખો, રાખો.
હાલો પૂરો.
પૂરો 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 ભાઈ પૂરો.
હવે હરીફાઈ પાછી થાય હો.
કા
બેને હરકાઈ થયા
બે પાંચ પાંચ પી ગયા.
એવું થયું
હા
ભૂરાભાઈ ને અને હરિરામની હરિફાઈ પાછી થાય છે ભાઈ.
પાછી થાય, પાછી થાય.
એમ?
બે બે ગ્લાસ, ત્રણ ત્રણ ગ્લાસ, અડધી અડધી મિનિટ દઈ.
મિત્રો અત્યારે અમારે ભૂરાભાઈને અને હરિરામને
ખરા ખરીની ટક્કર થઈ ગઈ છે.
ટક્કર થઈ છે, પણ હવે બેને ટેમ નથી દેવાનો, બેને એક એક ગ્લાસ હાથમાં દેવાનો છે
હા,
હા,
અને જે મોર પી જશે એ વિજેતા.
એ હજી સલકાઈ દે, સલકાઈ દે. ના ના,
ના એમાં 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 ભાઈ ડગો નો હાલે,
હરખું દાવે ભાઈ.
પણ
બરોબર?
દગો નો હાલે.
આ તમે નજર કરો, અડધો પાણો બગાડી નાખ્યો, ઢોરાય છે.
હા તે કાંઈ વાંધો નહીં. હાલો બે હવે ગ્લાસ હાથમાં લઈ લ્યો,
હાલો, લઈ લ્યો.
એટલે મારો દીકરો, મેં તો હજી પીધી જ છે, હજમ નથી થઈ.
લઈ લ્યો. હે નથી થઈ?
હા ના
હવે જો સાંભળો, હું 1 2 3 કહું એટલે પીવા માંડવાનું, બરોબર? અને જે પી લે ને, એટલે તમારે જે પી લે એને પીધા જે ગ્લાસ હાથમાં છે ને એ હાથ જ ઊંચો કરવાનો, ગ્લાસ વાળો જ.
હા હા
એટલે દર્શક મિત્રોને ખબર પડી જાય કોણ જીતી ગયું છે એમ, બરોબર?
હા,
હા હા,
રેડી રેડી.
એ 1 2
1, 2,
2, 1,
એ 3.
3.
3.
હરિરામ ઝડપ રાખો, ઝડપ રાખો, જીતી ગયો હરિરામ.
વાહ હરીરામ, વાહ વાહ વાહ.
જીતી ગયો, જીતી ગયો. વાહ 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 હરિરામ વાહ. 5 ગ્લાસ પીને પાછો તાત્કાલિક ટ્રાયમાં હરિરામ જીતી ગયા છે. ભૂરાભાઈ હારી ગયા છો તમે ભાઈ.
હા, ના ના, તમે સારું ભર કર્યું ભાઈ.
એમને એમ કે
બહાર કર્યું હો ભૂરા, તે સારું કર્યું. છો તો પી ગયો.
અરે પણ હવે.
ચાલો હરિરામ, હરિરામ તમને હવે આપણે અત્યારે તો આપણે એવા લોકેશને આવ્યા છે એટલે અત્યારે તમને અહીંયા ઇનામ આપવામાં નહીં આવે.
કાંઈ વાંધો નહીં, ઓફિસે જઈને હું લઈ લઈશ.
હા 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 બરોબર. ચાલો હવે દર્શક મિત્રોને બાય બાય, રામ રામ કહી દો.
જય માતાજી,
જય માતાજી, જય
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 જય દ્વારકાધીશ.
દ્વારકા.
દ્વારકાધીશ.
દ્વારકાધીશ.